Patan તાલુકામાં નાનકડા હાજીપુર ગામમાંથી નીકળી ખેડૂત પરિવારની દીકરી નીમા ઠાકોરે ગુજરાત અને ભારતનું નામ રોશન કર્યું. બે હજાર દસમાં એથ્લેટિક્સમાં રસ દાખવી કોચ રમેશભાઈના માર્ગદર્શન હેઠળ રૂક્ષ્મણી વિદ્યાલયમાં તાલીમ લઈ તેમણે ક્રોસ કન્ટ્રી, હાફ મેરેથોન અને ફૂલ મેરેથોનમાં જિલ્લા, રાજ્ય અને આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓમાં ભાગ લઈ ગોલ્ડ, સિલ્વર, બ્રોન્ઝ મેડલ્સ અને અનેક ટ્રોફી જીતી. તાજેતરમાં ચીનમાં થયેલી વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સમાં એકવીસ કિલોમીટર મેરેથોન એક કલાક બાવીસ મિનિટમાં પૂર્ણ કરી બે વાર ક્વોલિફાય થનાર પ્રથમ ગુજરાતી ખેલાડી બન્યા, જે ગૌરવની વાત છે. બીએ એમએ સુધી અભ્યાસ પૂર્ણ કરી શિક્ષણ અને રમત બજારમાં સંતુલન બતાવી નીમા ઘરે આવે ત્યારે પિતા સાથે ખેતરમાં મજૂરી કરી મદદ કરે છે. આથી ગામની અન્ય દીકરીઓ પણ પ્રેરિત થઈ રમત બજાર અને શિક્ષણમાં આગળ વધી રહી છે. કૃષિ બેંકે તેમને બ્રાન્ડ એમ્બેસેડર અને મેનેજર પદ આપ્યું. પરિશ્રમી માણસ પર્વત પણ સર કરે તે કહેવત નીમાએ સાબિત કરી બતાવી.
ગરીબ મધ્યમ વર્ગમાંથી આવું છું અને મેં મારા મા બાપે મને એક સપોર્ટ કર્યો કે તારે જેમાં મતલબ આગળ વધવું હોય તો વધી શકે છે, તો એમને મને સપોર્ટ કર્યો, એના કારણે હું આજ આગળ વધી છું. અને હું મહેનત કરતી ગઈ, થોડી મહેનત કરી સારી, એટલે મને અમારા ગામના રમેશભાઈ રબારી કોચ મળ્યા કે એમને પણ અમારી એક જોઈ કે આ દીકરીઓમાં ટેલેન્ટ છે, એટલે એમને અમને સારી પ્રોત્સાહન આપ્યું અને સારી મહેનત કરાવીને આજે અમને આ લેવલ પર પહોંચ્યા છીએ.
નીમા ઠાકોરે ફક્ત હાજીપુર નહીં પરંતુ Patan જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. એણે ખૂબ મહેનત કરી છે. એના પિતાશ્રી સામાન્ય પશુપાલન અને ખેતીનો વ્યવસાય કરે છે, પરંતુ નીમા જેવી દીકરી એમના ઘેર જન્મી તો એમને ખૂબ એને સ્વતંત્રતા આપી કે તું ગમે ત્યાં જઈને પ્રેક્ટિસ કરી શકે છે. અને એના માટે એમને એને જ્યાં જ્યારે જ્યારે જરૂરિયાત પડી તો આર્થિક રીતે પણ ક્યાંય જોયા વગર એમને એને જે જરૂરિયાત હોય એ પૂરી કરવા માટે પૂરી છૂટ રાખી હતી. અને નિરમાએ પણ ખૂબ મહેનત કરી, છેલ્લા પંદર વર્ષથી એ ખૂબ મહેનત કરે છે અને એ ઇન્ટરનેશનલ મેરેથોન રનર બની ચૂકી છે.
જ્યારે જ્યારે ગામ નિરમા નામ પડે એટલે અમારા ગામના દરેક સમાજ ગર્વથી અનુભવે છે. ગામની બીજી પણ સત્તરથી વીસ દીકરીઓ જે નિરમાને પ્રેરણારૂપ લઈ અને એ પણ પ્રયત્ન કરી પરીક્ષાની આવી બધી પ્રયત્ન કરી રહી છે અને એ પણ અમારા ગામની અંદર એ પણ એક પ્રેરણા દાખલો બેસાડશે એવું પણ અમને એમના પર આશા રાખીએ છીએ.
અમારા ગામની નીમા ઠાકોર છોકરી છે અને એને આજે વિશ્વમાં ઘણું દોડમાં નામ રોશન કર્યું છે. અમારા હાજીપુર ગામમાં કોઈ ખાસ ઓળખતું હતું નહીં, પણ એ છોકરીના કારણે અમારા ગામમાં ઓળખે છે. અને છોકરીના મમ્મી પપ્પા પશુપાલન ખેતીનું કામ કરતા હતા, તો બી છતાં એ છોકરી ભણી ગણીને આટલી આગળ વધી છે.
અમારા જ ગામની વતની એવી નીમા ઠાકોર, જે આજે ખૂબ જ પ્રસિદ્ધ થઈ રહી છે પોતાની મહેનતથી, અને તેને પણ આગળ વધવા માટે ખૂબ જ મહેનત કરી છે. અમારા ગામની ઓળખ અમારા ગામની દીકરીઓથી થઈ રહી છે અને નિરમાના પ્રેરણાથી જ, એની મહેનતથી જ અમારું ગામની દીકરીઓ આજે આગળ વધી રહી છે.
નિરમા મારી બેન છે, એને બહુ ખૂબ પ્રગતિ કરી એટલે ગામની દીકરીઓને અમુકને એવી ઈચ્છા થાય કે અમે પણ ભવિષ્યમાં આવું કરીએ, માટે બીજી દીકરીઓ પણ પોતપોતાની જાતે જેટલું થઈ શકે એટલું બધું કરવા તૈયાર જ છે. માટે એ લોકો હજુ વધારે પ્રગતિ કરે, નિરમા જેવી ખૂબ પ્રગતિ લાયક દીકરી બને એવી દરેકને અપેક્ષા રહે.